નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું વડાપાવની લારીવાળા સાથે બનેલી ઘટના. કાકા, થોડીવાર અહીં બેસું? સવારના 8 વાગ્યે કોલેજની બહાર સાવ ગામડિયા લાગતા છોકરાએ વડાપાવની લારીવાળા કાકા તરફ જોઈને કહ્યું, વડાપાવ બનાવવાની હજી વાર છે. કાકાએ સામે નજર નાખ્યા વિના રૂક્ષ જવાબ આપ્યો, કાકા, મારે વડાપાવ ખાવા નથી, આ તો કોલેજ ખુલવાની વાર છે એટલે. પેલો ખુરશીથી થોડો દૂર જ ઊભો હતો. શું અહીં ધર્માદો ખોલ્યો છે? લારી પાછળથી એક સણસણતો અવાજ પેલા છોકરાના કાનને વીંધીને ચાલ્યો ગયો. આ તો ખુરશી ખાલી છે એટલે. પેલા છોકરાની વાત પૂરી પણ થઈ નહોતી અને સાપને છંછેડ્યો હોય તેમ સામેથી ફરી જવાબ આવ્યો, એટલે મારી ખુરશીઓ તોડવાની? વીરપ્પન વડાપાવના વિનુકાકા તીખા મરચાં કરતાં પણ તેજ હતા. આ સાંભળી પેલો છોકરો થોડું આગળ ચાલ્યો. વિનુકાકા તેને લારી પાછળથી જોઈ રહ્યા હતા. તેને જતો જોઈ જોરથી બોલ્યા, એ છોકરા, શું નામ છે તારું અને કયા ગામથી આવે છે? મારું નામ અજય, અને તમને કેવી રીતે ખબર કે હું ગામડેથી આવું છું? પેલા છોકરાએ પાછા વળતા કહ્યું, લે, વળી શહેરનો કયો છોકરો આટલો વહેલો કોલેજ આવે? કોલેજ ખુલવાની હજુ તો 2 કલાકની વાર છે. વહેલો આવ્યો એટલે તું ગામડાની કોઈ બસમાં આવતો લાગે છે. અને કાકા બોલ્યો, એટલે લાગ્યું, નહીં તો અહીં તો બધા મને. આગળના શબ્દો તેમને રોકી દીધા. બિંદ્રોપુરથી આવું છું. બિંદ્રોપુર? એ તો બહુ દૂર છે. તો તો તારે હોસ્ટેલમાં રહેવું પડશે. રોજ અપડાઉન નહીં થાય. સારું, બેસ. કાકાના અવાજની તીખાશ અચાનક જ ઓછી થઈ ગઈ હતી. તે બેઠો અને ટેબલ પર તેની નોટબુક કાઢીને કંઈક લખવા લાગ્યો. કાકા પણ તેની લારીની તૈયારીઓ કરવા લાગ્યા. તે 15એક વર્ષથી આ જગ્યાએ જ વડાપાઉં વેચતા હતા. તેમનું નામ વિનુકાકા, પણ તેમના તીખા સ્વભાવને કારણે બધા વીરપ્પન કાકા કહેતા હતા.
તેમના એક વડાપાવનું કોમ્બો પેક ખૂબ જ ફેમસ હતું. બધા તેને વીરપ્પન વડાપાઉં કહીને જ ઓર્ડર કરતા. શહેરના દરેક વડાપાઉં કરતાં તેમનું આ કોમ્બો પેક મોંઘું હતું, પણ તેના સ્વાદને કારણે તે લોકપ્રિય હતું. કાકાના તેજ સ્વભાવ કરતાં વીરપ્પન વડાપાઉં તેજ હતું અને આજના યુવાનોને સ્વાદના આશિક હતા. કાકાની નજર વારંવાર આ છોકરા પડી રહી હતી. તે તેના કામમાં મશગુલ હતો. તે મનોમન બબડ્યા, આજે કોલેજના છોકરા એક મિનિટ નવરા પડે તો તરત મોબાઈલને વળગી પડે, જ્યારે આ... તે 2 કલાક સુધી ટેબલ પર કામ કરતો રહ્યો અને કોલેજનો ગેટ ખુલ્યો એટલે કાકા સામે મુસ્કુરાઈને કોલેજમાં ચાલ્યો ગયો. કોલેજ ખુલી ગઈ. રંગબેરંગી પતંગિયાઓ જેમ હર્યાભર્યા બાગમાં આમતેમ ઉછળકૂદ કર્યા કરે તેમ આ એન્જિનિયરિંગ કોલેજ પણ છોકરા-છોકરીઓની આવનજાવન શરૂ થઈ ગઈ. પેલો છોકરો રોજ સવારે સૌથી વહેલો અને પહેલો આવે અને વડાપાવની લારીએ બેસે. તે રોજ કાકાની પરવાનગી માંગે એટલે એકવાર તો કાકાએ કહી દીધું કે જગ્યા મળે તો બેસી જવાનું, રોજ રોજ પૂછવાનું નહીં. વિનુકાકા તેના માટે નરમ રહેતા અને રોજ તેનું નિરીક્ષણ કરે. તે છોકરો ત્યાં બેસીને કંઈક લખતો કે વાંચતો જ હોય. લગભગ એક મહિનો પસાર થઈ ગયો, પણ તે છોકરાએ એક પણ વાર વડાપાવનો ઓર્ડર આપ્યો નહોતો. તે મફતની ખુરશી તોડતો હતો. વિનુકાકા ક્યારેક ચીડાતા, પણ કેમ જાણે તે ચૂપ રહેતા. વિનુકાકાએ નિરીક્ષણ કર્યું કે તે રોજ ખુરશી રોકી લે અને ક્યારેય ઓર્ડર આપે નહીં અને ફોગટની જગ્યા રોકી રાખે. બે ચાર વાર તો કાકાએ વડાપાવનું પૂછ્યું પણ ખરું, પણ તે આજે ઉપવાસ છે, પેટમાં મજા નથી તેવા બહાના કાઢ્યા કરતો. વિનુકાકા બબડતા પણ ખરા કે મારા વીરપ્પન વડાપાઉં એકવાર ચાખ તો ખરો. પણ તે કોઈ જવાબ આપતો નહોતો. એક દિવસ કંઈક જુદું જ બન્યું. તે આવીને લારીએ બેઠો અને મુશળધાર વરસાદ શરૂ થઈ ગયો.
ભારે વરસાદને કારણે કોલેજ ખુલી જ નહીં. આજે કાકા પણ એકલા જ હતા. તેમને ત્યાં કામ કરતો કોઈ માણસ નોકરી પર આવ્યો નહીં એટલે વિનુકાકાએ એકલા હાથે કામ શરૂ કર્યું. લારી બહાર પલળતા અજયને કાકાએ ઢાંકેલા પ્લાસ્ટિકની અંદર બેસાડ્યો. વરસાદને કારણે કાકાને ઘરાકી ખુલી અને વિનુકાકા કામમાં મશગુલ થઈ ગયા. ચોમાસામાં વીરપ્પન વડાપાવની મજા જ કંઈક ઓર હોય છે. ગ્રાહકો વિનુકાકાને વીરપ્પન કહીને બોલાવતા, પણ હવે વિનુકાકાને તેની આદત પડી ગઈ હતી. બપોરના 2 થવા આવ્યા પણ વરસાદ રોકાયો નહીં. અજય ભૂખ્યો હજુ ત્યાં જ બેસી રહ્યો હતો. તે ક્યારેક પાણી પી લેતો હતો અને પાછો બેસી જતો અને તે વાંચવા લાગતો. કાકાએ તેની પાસે બે વડાપાઉં મૂકી દીધા. "લે, ખાઈ લે, ભૂખ લાગી હશે. મારા ફેમસ વીરપ્પન વડાપાઉં છે." વિનુકાકાએ જિંદગીમાં પહેલીવાર કોઈને મફતમાં વડાપાઉં આપ્યા હશે. અજય વિનુકાકા સામે જોઈ રહ્યો અને બોલ્યો, "પણ કાકા, આજે હું પાકીટ ઘરે ભૂલી ગયો છું." તેને ડીશ પાછી વાળવા કોશિશ કરી. "હું ક્યાં ભાગી જવાનો છું? પૈસા પછી આપજે, ખાઈ લે હવે." કાકાએ સણકો કર્યો. અજયે ચૂપચાપ તે વડાપાઉં ખાધા. તેને ખાતો જોઈ કાકા સમજી ગયા કે તે ખરેખર ખૂબ જ ભૂખ્યો હતો. તેને કદાચ જિંદગીમાં પહેલીવાર વડાપાઉં ખાધા હોય તેમ લાગ્યું. તે ડીશ મૂકવા આવ્યો ત્યારે કાકાએ પૂછ્યું, "શું નામ છે તમારું?" અજય. તેને એક શબ્દમાં જવાબ વાળ્યો. "અલ્યા, પૂરું નામ શું?" વિનુકાકાની નજર બદલાયેલી લાગી. અજય ત્રિકમલાલ પૂર્ણા. પેલાએ તે ડીશને મૂકી જ નહીં પણ ધોઈ આપી અને બોલ્યો, "કાકા, આજે તમે એકલા છો, મદદ કરું?" કાકાને તો જાણે ભગવાન આવ્યા. પણ કોલેજ કરતા છોકરાને આવું કામ કરવું ક્યાં ગમે, એટલે કાકા તેને કામ સોંપતા ખસકાયા.
કાકાની મૂક સંમતિ જોઈને અજય તો કોઈ શરમ વિના કામે લાગી ગયો. તેને બધી ડીશો ધોઈ નાખી. વળી ત્યાં બેસેલા કેટલાને ઓર્ડર પણ આપવા લાગ્યો. લારી પર એક સામાન્ય નોકરીની જેમ કામે લાગી ગયો. સાંજે 5 સુધી તેને એકધારું કામ કર્યું. કાકા, હું નીકળું, મારે બસનો સમય થઈ ગયો છે. અને તે નીકળી ગયો. એ દિવસ પછી અજય ક્યારેય આ લારી પર ન આવ્યો. કાકા તેને ઘણીવાર દૂરથી જોતા, પણ તે નજર ફેરવીને કોલેજમાં જતો રહેતો. કાકાને લાગ્યું કે તેને પેલા વડાપાઉંના પૈસા આપવા નથી એટલે દૂર ભાગી રહ્યો છે. વિનુકાકાને તે છોકરાનું વર્તન સમજવામાં ન આવ્યું. વર્ષો વીતતા ક્યાં વાર લાગે છે? આ વાતને 10 વર્ષ વીતી ગયા. ઘણું બદલાઈ ગયું હતું. નહોતી બદલાઈ તો કાકાની વડાપાઉંની લારી. કાકાની ઉંમર વધી અને સ્વભાવને કારણે ઘરાકી પણ ઘટી હતી. હવે કાકાના વીરપ્પન વડાપાઉંનો ઓર્ડર ભાગ્યે જ કોઈ કરતું હતું. લારીની જગ્યા પણ હવે નાની થઈ ગઈ હતી. હવે કાકા એકલા જ કામ કરીને દાડા કાઢી રહ્યા હતા. સવારમાં કાકા ધીરે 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 તૈયારીઓ કરી રહ્યા હતા ત્યારે કોઈ યુવાન આવ્યો અને બોલ્યો, કાકા, અહીં થોડીવાર બેસું? કાકાની નજર ઉંમરને કારણે સહેજ ઝાંખી પણ પડી ગઈ હતી. તેમને સામે જોવાની તસદી લીધા વિના કહ્યું, બેસને ભાઈ, હવે અહીં કોણ બેસવા આવે છે? તું તારે નિરાંતે બેસ. કાકા સાવ બદલાઈ ગયા હતા. એક વીરપ્પન વડાપાવ, પેલાએ ઓર્ડર આપ્યો ત્યારે વિનુકાકાએ એક મુસ્કુરાહટ સાથે સામે જોયું. હવે આ નામ પણ ઇતિહાસ બની ગયું હોય તેમ ભાગ્યે જ કોઈ બોલતા હતા. પહેલાં ક્યારેય ખાધું હતું કે શું? હા, તે જ બનાવજો. પહેલાં જેવું જ. હા, આ કોલેજમાં જ ભણેલો લાગે છે. વિનુકાકાએ વડાપાવ તૈયાર કરીને તેને ડીશ આપી. હા. પેલો જાણે જન્મોજન્મનો ભૂખ્યો હોય તેમ ફટાફટ વડાપાવ ઝાપટી ગયો. વાહ કાકા, ટેસ્ટ હજુ પણ બદલાયો નથી હોં.
કાકા તેમના કામમાં હતા. પેલાએ બિલમાં કેટલાક રૂપિયા લારીમાં મૂક્યા. કાકા તે જોઈને બોલ્યા, 50 જ છે, 50 જ છે, આટલા બધા નહીં. કાકા, મને ન ઓળખ્યો? પેલાએ નોટનું મોટું બંડલ હાથમાં પકડાવતા કહ્યું. કોણ? વિનુકાકાએ આંખો ઝીણી કરી. અજય ત્રિકમલાલ પૂર્ણા, બિંદ્રોપુર. આ નામ સાંભળતા વિનુકાકાની આંખમાં આખો ઇતિહાસ તાજો થઈ ગયો. હા, પણ વિનુકાકાના હાથ નોટની બંડલના ભારથી ધ્રુજી રહ્યા હતા. કાકા, 10 વર્ષ પહેલાં તમારા એક વડાપાવનો હિસાબ બાકી હતો. તમને યાદ છે? હું અહીં બેસતો, તમને ક્યારેય ઓર્ડર આપતો નહીં. પણ કાકા, ખરેખર તો મારી પાસે એક વડાપાઉં ખરીદાય તેટલા પણ પૈસા નહોતા. પિતાજી નાનપણમાં જ મૃત્યુ પામેલા. મા લકવાગ્રસ્ત, એટલે રોજ રાત્રે ઘરે ગયા વિના પણ છૂટકો નહોતો. તે વરસાદમાં હું 2 દિવસનો ભૂખ્યો હતો. કારમી ગરમીમાં હું તમને એક પણ પાય આપી શકું તેમ નહોતો. એટલે આજે તે વડાપાવનો હિસાબ આપવા આવ્યો છું. અને કાકા, એ પછી આજ દિવસ સુધી મેં ક્યારેય વડાપાઉં ખાધા નથી. મેં નક્કી કરેલું કે એ જૂનો હિસાબ પૂરો થાય પછી જ. અજયની આંખો 10 વર્ષ પહેલાંના વરસાદની જેમ જ મુસળધાર વરસી રહી હતી. વિનુકાકાએ તેને બાથમાં લીધો અને બોલ્યા, અજય, તું? હા, યાદ આવ્યું? તે પણ વર્ષો પછી દિલ ખોલીને રડ્યા હોય તેમ રડી પડ્યા અને બોલ્યા, અજય, તને ખબર છે તે દિવસે મેં તને અહીં બેસવા કેમ દીધો હતો? ના અજય, ના. અજય આંસુ લૂછતા બોલ્યો, એ દિવસે મારો દીકરો અજય મારા વીરપ્પન જેવા સ્વભાવને કારણે મને મૂકીને કાયમને માટે ઘર છોડીને ચાલ્યો ગયો હતો અને હું એકલો પડી ગયો હતો. એ હજુ પાછો નથી આવ્યો. વિનુકાકા આજે વર્ષો પછી મુસળધાર આંસુના સહારે હૃદયનો ભાર હળવો કરતા અજયની બાથમાં ફસડાઈ પડ્યા. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, આ વાત તમને કેવી લાગી તે તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી જણાવજો.